સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં આજે 61મું અંગદાન સફળ રહ્યું. શહેરના ભટાર આઝાદનગરમાં રહેતા સસારે પરિવાર દ્વારા તેમના બ્રેનડેડ સ્વજન વિકાસભાઈની બે કિડનીનું અંગદાન થતા જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશના બુરહાનપુરના જેનાબાદ સુખપુરીના વતની અને સુરતના ભટારના આઝાદનગરની મોટી ગલીમાં રહેતા 29 વર્ષીય વિકાસભાઈ કાશીનાથ સસારેની 15 દિવસ અગાઉ નાસ્તાની લારીવાળા સાથે ઝઘડો થઈને મારામારી થઈ હતી. માથામાં પાછળના ભાગે મારમાં લાગવાની ઈજા થઈ હોય 5 જાન્યુઆરીના રોજ સવારે તેઓ પલંગ પરથી પડી ગયા અને લોહીની વોમિટિંગ થતાં ગુરુ નાનક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને હોસ્પિટલમાં લઈ જવાનું કહેતા સવારે 8 વાગ્યાને 38 મિનિટ પર 108 ઇમરજન્સી સેવામાં નવી સિવિલ દાખલ કરવામાં આવ્યા. આઈસીયુમાં શિફ્ટ કરી સારવાર શરૂ થઈ. સિવિલમાં વિકાસભાઈને સેરેબ્રલ એડિમાનું નિદાન થયું, જેમાં પડી જવાથી મગજની પેશીઓમાં વધુ પડતા પ્રવાહીને કારણે મગજ ફૂલી જતું હોય. સઘન સારવાર બાદ 7મીએ સવારે 9 કલાકે 28 મિનિટ ઉપર RMO doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, Ritu Savaj, doctor Keyur પ્રજાપતિએ તેમને બ્રેન ડેડ જાહેર કરી દીધા. સસારે પરિવારના સભ્યોને સીટોની ટીમના doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, Gujarat nursing કાઉન્સિલના ઇકબાલ કડીવાલા, કાઉન્સિલર નિર્મલ કાતુડે અંગદાનનું મહત્વ સમજાવ્યું. તેમના ધર્મપત્ની લક્ષ્મીબેને દુઃખની ઘડીમાં પણ અંગદાનની સંમતિ આપી. આજે બ્રેન્ડેડ વિકાસભાઈની બંને કિડનીઓ અમદાવાદની આઈકેડી હોસ્પિટલમાં લઈ જવાઈ. સિવિલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારના માર્ગદર્શન હેઠળ તબીબી અને નર્સિંગ સ્ટાફ, સિક્યુરિટી સ્ટાફ, સફાઈ કર્મચારીઓ, જાગૃત સ્વયંસેવકોએ અંગદાનમાં જહેમત ઉઠાવી હતી. સફળ પ્રયાસોના પરિણામ બાદ આજે વધુ એક અંગદાનની સાથે 61મું અંગદાન થવા પામ્યું છે. Bureau report, channel Eye Witness.